કાલ રાતના આવી ગયા છીએ અને ખબર નહીં કેમ રિયા ભાભી મને ઇગ્નોર કર કર કરે છે.
શું થયું, થાકી ગયા છો?
અરે યાર, એમને તો બરાબરનું ખોટું લાગી ગયું છે, કંઈક તો કરવું પડશે મારે, નહીં ચાલે.
અરે હું શું કહું, 5-6 દિવસ ફરવાની બહુ મજા આવી ગઈ નહીં?
મજા તો બહુ આવી ગઈ, પણ રિયા ભાભીને ખોટું લાગ્યું લાગે છે.
કેમ, રિયા ભાભીએ કંઈ કીધું તમને?
ના, પણ આજે સવારના મારે હામુએ નહીં જોતા.
મેં તો કીધું જ તું તમને, અને હમણાંથી તો મને એવી જરાય ગમતી નહીં.
અરે પણ મને ગમે છે એનું શું?
શું બોલ્યા તમે?
અરે કંઈ નહીં બોલ્યો ભાઈ. અને મેં તને નહોતું કીધું એમને આવું છે તો જોડે લઈ લઈએ આપણે.
ના, પણ તમારે લઈ જઈને શું કરવા તા?
હવે આડું આડું ના બોલે, એ લોકો એમના પૈસે આવવાના હતા, આપણા પૈસે નતા આવવાના.
ગમે તેના પૈસાથી આવવાનું હોય, પણ આપણા જોડે શું લેવા આવવાનું? એકલા ના જઈ આવા?
અરે એમને એવું હોય કે બધા જોડે જઈશું તો મજા આવશે, એકલા એકલા જઈએ તો કંટાળો ના આવે.
પણ મારું કહેવું એમ છે કે આપણા સિવાય બીજા કોઈ જોડે ના જઈ શકે?
જઈએ કે, પણ એમને ખોટું લાગ્યું હશે, શું કરીશું આપણે?
પણ તમે કેમ આટલા બધા દુખી થઈને વાત કરો છો? તમારે બહુ પ્રેમ ઉભરાઈ જાય છે.
અરે પણ હું પહેલાંથી જ આવા સ્વભાવનો છું, મારાથી કોઈનું દુઃખ ના જોવાય.
ये तो लेटेस्ट न्यूज है।
આ બધું હું હમણાં મારા ભાઈઓને ફોન કરીને કહી દઉં ને તો તમારું દુઃખ કોઈ ડોક્ટરે ના જોઈ શકે.
क्या क्या बोला तूने?
પણ આટલી નાની વાતમાં ક્યાં તારા ભાઈઓને કહેવાનું આવે છે? અને આપણી વાત બહાર નહીં કરવાની.
બસ, મારા ભાઈઓને કીધું એટલામાં બી ગયા. અને તમે તમારી ચિંતા કરો, રિયા ભાભીની ચિંતા કર્યા વગર.
અરે ભાઈ, ગમે તેવો બી જાય, જંડ જેવા ને જંડ જેવા તો ભાઈઓ છે મારા. હારા ક્યાં મારવું ના મારવું ખબર ના પડે ને મને મારે ને તો ઠેકાણે થઈ જવું. પણ આ રિયા ભાભીનું શું કરું ને, મને તો એનું ટેન્શન છે.
મેં 3 દિવસ પહેલા તમારા જોડે કંઈક મંગાવ્યું હતું, તમે લાયા?
તે શું મંગાવ્યું તું? હું ભૂલી ગયો, કાલ લેતો આય.
મીઠાની થેલી મંગાવી હતી અને મેં લાવી દીધી છે, હવે લાવવાની કોઈ જરૂર નહીં.
અલ્યા ભૂલીએ જવાય કોક દાડો ભાઈ.
રાત્રે રિયા ભાભી હામું જોઈ રહ્યા ને ત્યારે તમને ખબર પડી ગઈ કે ચટણી જોઈએ છે એમ. ચટણી તપેલું દોડતા દોડતા લઈને આયા હતા ને, મેં જોયા હતા તમને. હું જોઈ રહી હતી તમારા નાટક બધા.
અલ્યા ભાઈ હા, હું જોયું એટલે ચટણી વેચતો હતો એટલે મને ખબર પડી કે એમને ચટણી જોઈએ છે.
ઘરમાં તો પાણી બાટલા નહીં ભરતા અને બીજાને કામ હોય ને તો દોડમ દોડ કરી મૂકો છો. ચા લાવું, પાણી લાવું, ચટણી લાવું.
એ બીજા કહેવાય, એ તો ઘરના કહેવાય આપણા.
કોણ છે ઘરના? નામ દો તો મને ખબર પડે.
સોસાયટીવાળા બધા માણસો ઘરના કહેવાય આપણા.
કયું માણસ ઘરનું છે ને મને બધી ખબર છે.
હા, મને ગમે છે રિયા ભાભી, બોલ તારે શું કરવું છે?
કઈ બોલ્યા તમે?
ના, સારું મનમાં બોલ્યો તો એને ખબર પડી ગઈ.